વહિવટી તંત્રની સંવેદનશીલતા. સાબરકાંઠા જિલ્લા વહિવટી તંત્ર દ્રારા માનવ મૃત્યુ સહાય ચુકવાઈ. વીજળી પડવાથી જોરસિંગભાઈ સંગોડ મૃત્યુ પામતા વહિવટી તંત્ર પરિવારજનોની મદદે આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મહિયલાના જોરસિંગભાઈ ભુરાભાઈ સંગોડ, મૂળ નિવાસી પાટિયા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ, તારીખ 22 ઓગસ્ટ 2024ના રોજ વરસાદના કારણે વીજળી પડતા અકસ્માતે મૃત્યુ થયું હતું. જેની વહિવટી તંત્ર દ્વારા તરત નોંધ લેવાય અને તેમના પરિવારને માનવ મૃત્યુ સહાય યોજનાનો લાભ આપી તેમની પત્ની, પુત્રને રૂપિયા 4 લાખની સહાય ચૂકવવામાં આવી હતી. આ અકસ્માતની જાણ થતાં જ ગામના તલાટી કમ મંત્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીએ ઘટના સ્થળે જઈને પંચનામા અને અન્ય વહીવટી કામગીરીમાં મદદ આપી હતી. પરિજનોની આર્થિક સ્થિતિને જોતા વહિવટી તંત્ર દ્વારા બને તેટલી ઝડપી સહાય પરિવારને પહોંચાડવા માટે ભારે જહેમત લીધી હતી. સરકાર દરેક મુશ્કેલીમાં નાગરિકો સાથે છે તેનો નક્કર પુરાવો આપતા માત્ર 8 જ દિવસમાં જોરસિંગભાઈની પત્ની અને પુત્રને સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડ દ્વારા રૂપિયા 4 લાખની સહાયનો ચેક તલોદ પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. આ સહાય મળતા પુત્ર વિજય સંગોડે રાજ્ય સરકાર અને વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. એડિટર ઝાકીર હુસૈન મેમન.